Hello family, good morning, welcome to my new vlog. I hope તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો વાગી રહ્યા છે અત્યારે સવારના અગિયાર અને અક્ષુભાઈને છે ને હવે થોડી ઘણી રિકવરી આવી ગઈ છે અને સારું પણ છે. જો કે રાત્રે છે ને દવા લઈને આવે ત્યારે તો સારું થઈ ગયું હતું, પણ રાત્રે ફરી ભાઈને તાવ આવી ગયો હતો એટલે થોડુંક બીક હતી કે સારું થઈ જાય, પણ ભાઈને અત્યારે છે ને સારું છે. અને ભાઈ હવે જો સૂતા છે, બસ જાગે અને સારું થઈ જાય એટલે આપણને બરોબર મતલબ એમ થઈ જાય કે હાશ, હવે લક્ષુભાઈને સારું થઈ ગયું. અને હું અત્યારે જઈ રહી છું બજારમાં, કારણ કે આપણે બજારમાં કંઈકનું કંઈક તો કામ હોય જ, અને એમાં બી આજે સન્ડે છે એટલે મમ્મીએ ઘણું બધું કામ બધું ભેગું કરીને રાખ્યું હોય જે આજે આપણે પતાવવાનું હોય. તો જઈએ આપણે હવે બજારમાં અને વસ્તુ થોડી ઘણી છે એ લઈ આવીએ. ફેમિલી, હવે જે પણ કઈ વસ્તુ લેવાની હતી આપણે લઈ લીધી છે અને હવે થાય છે એવું કે બે ત્રણ વસ્તુ આપણે લેવાની હોય અને છેક દોઢ કલાક જેવું ટાઈમ થઈ જાય અને એમાં પણ આવો તડકો તો બહુ અઘરું પડે છે આપણને. હવે ફટાફટ નીકળીએ ઘરે, કારણ કે બહુ તડકો થઈ ગયો છે. ખબર નહીં હવે આ ઉનાળો ક્યારે પતશે. તને સારું થઈ ગયું દીકો? હે, આ તારી સ્માઈલ બાકી જોરદાર છે હો આજ. હાલ બાબા, તાર માટે વસ્તુ લાવી. હાલ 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 હાલ, જલ્દી હાલ હાલ હાલ. શું હશે બોલતો ખબર?
આઈસ્ક્રીમ.
હા, તને બધી બહુ ખબર પડી જાય નહીં, આવું ના હોય યાર. હે, હજુ લાઈક છું અને તું છે ને ઘરે નતો, હું આવીને ત્યારે સાયકલ લઈને ગયો હતો ને તે બા શું કે ખબર છે, નથી દેવો હોય કે અત્યારે, હવે પછી ખાશે લક્ષરાજ. લે ચાલ હવે આપું, ચલ. કેટલી જેલી નીકળી?
બહુ બધી.
હા તો પણ અમેરિકન નટ છે તો પછી જેલી તો નીકળે જ તે ને ભાઈ. તો પછી આ લઈ લે, લે આ બટરસ્કોચ લઈ લે, લે સાદો લે.
જેલી નહીં તો લે.
આમાં લક્ષુભાઈને તો કઈ ના મેળ આવે, બોલો એનો ફેવરિટ લાયા ને તો એ વાંધો.
મસ્ત ઠંડો ઠંડો.
મસ્ત ઠંડો ઠંડો છે.
હમ.
શું
આઈસ્ક્રીમ તો રોજ ઠંડા જ હોય.
પણ એમ નહીં, લક્ષરાજને હું એમ કઉ છું, જો મમ્મી કે છે કે છે ને એને ડોક્ટરે કંઈ પણ ખાવાની ના પાડી છે. એ તો ભાઈ છે ને બીમાર હતો, તાવ બહુ હતો અને કઈ જમે નતો એટલે આઈસ્ક્રીમનું કીધું હતું. અને હવે પાછું ફરી એને રોજ રોજ આઈસ્ક્રીમ ખાવા જોશે. હવે મારી સામું જોવેશ ભાઈ. ભાઈ માનતા નથી ને એટલે ખોટે ખોટો પલડેસ. હજુ વરસાદ આવે છે, વીજળી થઈ. લક્ષરાજ જો, લક્ષુ
યે
એ એ પડીશ તો બેટા, આવતો રે હાલ. હવે
નથી આવવાનું.
વીજળી થશે હો ફરી.
જવા દો.
જો ઓછો છે આ ભાઈ.
હું ના તો મસ્ત. હું તો છે ને ચપ્પલ પહેરીને છે ને બહાર જઈશ.
ઝરમર ઝરમર વરસાદ આવે છે, નથી બહુ આવતો હાલ નહીં. તો ફેમિલી છે ને સાંજે થોડાક આમ કહેવાય ને કે વાતાવરણમાં પલટો આવ્યો એટલે લાગતું હતું એવું, કારણ કે પવન પણ ફૂંકાતો હતો કે વરસાદ જરૂરથી આવશે, પણ કંઈ નહીં, થોડા ઘણા ખાલી છાંટા જ આવ્યા. અને હમણાં પણ અમે લોકો જમીને ઊભા થયા એટલે ત્યારે પણ એવું જ હતું કે થોડા છાંટા આવ્યા અને પછી આમને આમ વરસાદ બંધ થયો. પણ આવું છે ને થાય એટલે તો કહેવાય ને કે આમ વધારે ઉકળાટ થવા માંડે છે. પણ હવે એમ થાય છે કે જલ્દીથી ઉનાળો પૂરો થાય અને ચોમાસું આવી જાય તો સારું. હવે કંઈ ગરમી આપણાથી સહન થતી નથી, પણ ક્યાં સુધી રાહ જોવાય ખબર નહીં. જલ્દીથી હવે છે ને આમ કહેવાય ને ધોધમાર વરસાદ પડવા માંડે તો કંઈક મજા આવે. કંઈ નહીં, આજનો દિવસ પણ આપણો છે ને આમનામ નોર્મલ જ પસાર થયો છે અને આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.